નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar ચોવીસ માં આપનું સ્વાગત છે. દાહોદ ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ સંકલ્પ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લા કોંગ્રેસ પક્ષના કાર્યકરો, આગેવાનો અને ખાસ કરીને સેક્ટર, મંડળ, બૂથ મેનેજમેન્ટની અસરકારક જવાબદારી માટે પસંદ થયેલા કોંગ્રેસ પક્ષના કાર્યકરો, પદાધિકારીઓને સંપૂર્ણ તાલીમબદ્ધ કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ ખાતે કોંગ્રેસ સંકલ્પ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ મહામંત્રી અને ગુજરાત કોંગ્રેસ સંગઠન પ્રભારી મુકુલ વાસનિકજીએ કોંગ્રેસ સંકલ્પ શિબિરનું ઉદ્ઘાટન કરીને માર્ગદર્શન આપ્યું હતું, જેમાં ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા, ઉપનેતા શૈલેષભાઈ પરમાર, એઆઈસીસીના મંત્રી ઉષા નાયડુજી, લાલજીભાઈ દેસાઈ, પ્રભાબેન તાવિયાડ, બળદેવભાઈ લુણી, ચંદ્રિકાબેન બારૈયા, હર્ષદભાઈ નીનામા, મિતેશ ગરાસિયા, કિરીટ પટેલ, વજેસિંહ પણદા, ગેંદાલભાઈ ડામોર, સંજયભાઈ અમરાણી, રાજેન્દ્રસિંહ પટેલ, રઘુભાઈ મછાર, પાર્થિવરાજ, રમેશભાઈ લીનુ, અભિષેકભાઈ શુક્લ સહિત વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.